માન્ય અધ્યક્ષશ્રી છોટાઉદેપુર જિલ્લાની સરકારી તેમજ ગ્રાન્ટેડ કોલેજોમાં હાલ શૈક્ષણિક સંવર્ગમાં કેટલી જગ્યાઓ ખાલી છે અને ઉક્ત જગ્યાઓ ભરવા માટે સરકાર શ્રીનું શું આયોજન છે માનનીય અધ્યક્ષશ્રી છોટાઉદેપુરની અંદર જિલ્લામાં વિનયન વાણિજ્ય અને વિજ્ઞાન પ્રવાહની કુલ ત્રણ સરકારી કોલેજો આવેલી છે જેમાં મદદનીશ પ્રાધ્યાપક શૈક્ષણિક વર્ગના કુલ ઓગણત્રીસ મહેકમ મંજૂર છે જે પૈકી છ જગ્યાઓ ચાર્જ પર છે માનનીય અધ્યક્ષ મહોદય સભ્યશ્રીએ પૂછ્યું છે કે આયોજન તો સરકારી કોલેજમાં મદદનીશ પ્રાધ્યાપક વર્ગ બે ની ભરતી પ્રક્રિયા ગુજરાત જાહેર સેવા આયોગ મારફતે કરવામાં આવે છે છોટા ઉદેપુર જિલ્લાની સરકારી કોલેજમાં કુલ છ જગ્યા ભરવા માટે વર્ષ બે હજાર પચીસ દસ વર્ષીય ભરતી કેલેન્ડરમાં સમાવેશ કરવામાં કરવામાં આવેલ છે હાલ સરકારશ્રીના દ્વારા ભરતી પ્રક્રિયા અંતર્ગત વિષયવાર રોસ્ટર રજી સ્તર પ્રમાણિત કરવા કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે ગ્રાન્ટેડ કોલેજ હાલ છોટાઉદેપુર જિલ્લામાં વિનય વાણિજ્ય અને વિજ્ઞાન પ્રવાહની કુલ ચાર ગ્રાન્ટેડ કોલેજ આવેલી છે જેમાં અધ્યાપક શૈક્ષણિક સંવર્ગની કુલ સત્તાવન મહેકમ મંજૂર છે જે પૈકીની પંચાવન જગ્યાઓ ભરાયેલ છે અને બે જગ્યાઓ ચાર્જ પર છે એમના આયોજન માટે ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચ કચેરી દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ કોલેજમાં અધ્યાપક સંવર્ગની ખાલી જગ્યાઓ માટે કેન્દ્રીકૃત પદ્ધતિથી ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરી કટ ઓફ મેરિટ બનાવી એક ખાલી જગ્યા સામે છ ઉમેદવાર કોલેજની પસંદગી સમિતિ સમક્ષ ઇન્ટરવ્યૂ માટે મોકલવામાં આવે છે પસંદગી સમિતિ સરકારશ્રીના પ્રતિનિધિનો સભ્ય તરીકે સમાવેશ કરવામાં આવે છે ઉક્ત ખાલી જગ્યાઓ આ રીતે ટૂંક સમયમાં ભરવામાં આવશે